છે. ઘણા બધા જે આપણું અસ્મિતા વાળું આ ગયા એટલે જે ઠાકોર સાહેબ મોરબીના કનકસિંહની બધા છે, કેટલું કામ અમે કરેલું છે આમાં.
बच्चे ग्रोथ में पीछे रह जाते हैं क्योंकि कुछ न्यूट्रिएंट्स सिर्फ पचास परसेंट तक ही अब्जॉर्ब होते हैं। इसलिए क्लिनिकली प्रूवन न्यू पीडियाश्योर, इसका नया न्यूट्रीपुल सिस्टम इसके न्यूट्रिएंट्स को अब्जॉर्ब करने में मदद करे।
એટલે
PediaSure, fifty percent more growth in ninety days.
સાહેબ ગ્રાન્ડ મધર ઓછું લડાઈ અમારા ભાગમાં આવતી
Presenting the Jockey Anywhere Shorts. Convenient side pockets. Stay dry, stay fresh tech. Smart microfiber fabric. Whatever turn the day takes, fit right in with Anywhere Shorts. Essentials made amazing. Jockey Athleisure.
જીવવા ન દે. હું કહેવા એ માંગુ છું કે અત્યારે આ ધરતી ઉપર આ કળિયુગ અંદર ભગવાન થવું સહેલું છે, પણ એક સ્ત્રી થવું અઘરું છે.
હતી. અને આ
અને એ સ્ત્રીઓ જ્યારે બહાર કે રાજપૂતાણી તલવાર હાથમાં એ અમારી વેદના.
ગૌરવ એવા પીએમ સ્ટેજ.
કહેવાય.
હાઈવે ઉપર ટ્રાફિક મેન્ટેન કરવા
કટ વગર શરૂઆતમાં કરીશ કે સાહેબ એના પ્રસંગોચિત સ્પીચ આપશે.
નંબર પચાસ અઢાર,
હું જઈ આપણે તાલીઓથી વધાવીએ અને આપણા હવનની શરૂઆત કરીએ મિત્રો.
ગાડી નંબર અઠ્યાવીસ પંચાણું હાઈવે ઉપરથી લઈ લેવા વિનંતી. ગાડી
કરે એટલે એક એમના પેલેસ
સમાજની તાકાત હોય, સમાજની બહેન દીકરીઓના આશીર્વાદ હોય, એનું કોઈ કાંઈ
રોડ ઉપર ઉભેલા સૌ વિનંતી કે ગ્રાઉન્ડમાં અંદર આવી અને પોતપોતાની સ્થાન લઈને બેસી જશે.
જય ભવાની, જય ભવાની. ત્યારે માં લખ્યું છે કે સો પુણ્ય ભેગા થાય ઇન્દ્રની પદવી. આ લાલચ માટે પોતાની એક ટિકિટ જતી ના કરી શકતા હોય તો રાજ દેશ માટે માટે પાંચસો પાસઠ છે કેસરી સાફાઓમાં. તો અને ગીતામાં લખ્યું છે કે સર્પ અને દુશ્મનનું આયુષ્ય હંમેશા ટૂંકું હોય છે.
ખાંડું ન કરી ઈચ્છા તમારી આવી ગયા છે. અને
હવે એક રાજપૂતી કવિતા છે, બે મિનિટ શાંતિથી બધાય સાંભળજો, એના એક એક શબ્દ સાંભળવા જેવા છે. મોઢે તો નથી આવડતી પણ બોલીને સંભળાવી દઉં છું. આજ આજ દિવસ હે મહાકાલ કી.
સમગ્ર ગુજરાતના તમામે તમામ સમાજ તમામ સમાજ અને કૈલાસભાઈ રાઠોડ, અમિતભાઈ પરમાર અને તમામ સમાજ ખબીરવંતા બની ગયા છે.
જાગૃત થઈ બેન દીકરીઓની આનબાન શાન માટે આગળ આવી ગયા છે.
ત્યારે સતવારા જ્ઞાતિ સમસ્ત ખંભાળિયા સમાજમાંથી આ બેન દીકરીઓને, આ દેશની મા બેન દીકરીઓને સમર્થન આપવા માટે આવ્યા છે. રામજીભાઈ પરમાર, અર્જણભાઈ કણજરિયા, જયંતિભાઈ કણજરિયા એડવોકેટ છે, કિશોરભાઈ ખાણધર, કૈલાસભાઈ રાઠોડ, અમિતભાઈ પરમાર, ચંદ્રેશભાઈ નકુમ, પરબતભાઈ હડિયલ, જયેશભાઈ હડિયલ, દામાભાઈ સોનગરા, ગોરધનભાઈ કણજરિયા.
ચંદ્રેશભાઈના ભાઈ ભાઈઓ રબારી સમાજમાંથી પણ વડાલિયા સિંહણ સમર્થન આવ્યા છે.
ખૂબ ખૂબ આભાર સમગ્ર સતવારા સમાજ ખંભાળિયા. ત્યારબાદ જામ ખંભાળિયા ભરવાડ સમાજમાંથી પણ એ દૂધમલિયા, માલધારી, ગૌરક્ષકો, ગોપાલ ના ભાઈ ભાઈઓ મિત્રો કહેવાય એવા રબારી સમાજમાંથી પણ વડાલિયા સિંહણ રામભાઈ અને નવીનભાઈ ડાંગી આ બેન દીકરીઓની અસ્મિતાની લડાઈમાં સાથ સહકાર અને સમર્થન આપવા માટે આવ્યા છે. મને ખબર છે તમે આતુરતાથી કોની રાહ જોવો છો, તમારે કોને સાંભળવા છે.
પણ એટલે જ એમને છેલ્લે રાખ્યા છે, કારણ કે તમારી આતુરતા જેમ જેમ વધતી જાય, આ સુરત જેમ જેમ ઢળતો જાય છે ને, એમ આ ક્ષત્રિય ભાઈઓ બહેનોની આપણા વક્તાઓને સાંભળવાની આતુરતાઓ વધતી જાય છે. પણ તમારી આતુરતાઓને અમારે ચરમ સીમાએ લઈ જવા છે અને ત્યાર પછી હાવજ જેવા વક્તાઓને તમારી સમક્ષ રજૂ કરવાના છે. એટલે હજી તમને રાહ જોવડાવવાની છે અને તમારે રાહ જોવાની છે.
મને એમ તમને રાહ જોવડાવવાની છે અને તમારીનો હાવજ.
તો હવે હું તમે જે રાહ જોઈ રહ્યા છો તેવા હું આપણે જિંજર ચુડાસમા રાજપૂત સમાજમાંથી પધારેલા હરપાલસિંહ ચુડાસમાને વિનંતી કરીશ કે આવો, આ યુવાનોનું લોહી ગરમ કરો, આવો આ યુવાનોનું લોહી ગરમ કરો. અને જે તમારી આગવી અદા છે, જેમ ગીર કેસરીનો હાવજ ડંકો મારે એમ આ ભાલનો યુવાન ડંકો મારવા આવે.
હરપાલસિંહને ખૂબ ખૂબ તાલીઓથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડજે ભગવાન, તારા એવા કરું સ્વાગત કે તને
હરપાલસિંહ ડંકો મારે.
भी यहीं મિલેગી.
સ્વર્ગ ભૂલાવું શામળા. પરિવારના સભ્ય છે છતાં મહેમાન છે એટલે ખૂબ તાલીઓથી વધાવીએ.
જામનગરની ધરતી આપણી હાલત ઉપર हौसला मत हार गिर के ए मुसाफिर, अगर दर्द यही मिला है तो दवा भी यही मिलेगी.
ચુડાસમા સાહેબ.
ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન આ જામનગરની ધરતી, આપણી હાલારની ધરતી ઉપર આપણી વચ્ચે ઉપસ્થિત સૌ સંકલન સમિતિના આપણા આગેવાનશ્રીઓ, સૌ આપણા વડીલ મુરબ્બીઓ, મારા યુવાન મિત્રો અને ખાસ કરી આજ ક્યાંક માં પદ્માવતીને ગર્વ થતો હોય, માં ઝાંસીની રાણીને ક્યાંક ગર્વ થતો હોય અને ક્યાંક જીજાબાઈને ગર્વ થતો હોય એવી મારી માતાને બહેનો, ક્ષત્રિય સમાજનું આંદોલન સમગ્ર ગુજરાતની અંદર ચાલ્યું અને બે દિવસ પહેલા બે દિવસ પહેલા દિલ્હીથી એક હેલિકોપ્ટર અને એની અંદર એક ગોળા ફેંકનાર મશીન ગુજરાતની અંદર ઉતર્યું.
સમગ્ર ગુજરાતની અંદર ચાલ્યો.
સૌ પ્રથમ હેલિકોપ્ટર ઉતરાણ થયું ડીસાની ધરતી ઉપર. આપણે એમની સ્પીચ સાંભળી. એમને ડીસાની ધરતી ઉપર જે જોમ અને જુસ્સો જનતાની અંદર જોવા માંગતા હતા, એ જુસ્સો અને જોમ ક્યાંય ડીસાની અંદર દેખાણો નહીં. એ હેલિકોપ્ટર પાછું ઉડ્યું.
હિંમતનગરની ધરતી ઉપર ઉતર્યું, ત્યાં પણ એમને પબ્લિક પણ એટલી બધી જોવા ન મળી, જોવા મને જુસ્સો પણ ન જોવા મળ્યો. રાત્રે પોરો ખાધો, બીજે દી હવારની અંદર પાછું હેલી
अरे कहाँ जा रहा है जोगी? था वो एक नहीं तीन काम के लिए जा रहा था। आपने टोक दिया, बताओ। और क्या, कानूनी एम एस पी लेनी है ताऊ, खाद बीज से जी एस टी हटवानी है और लोन भी माफ कराना है, समझे?
ये कराएगा लोन माफ।
तेरे वोट से बहत्तर हजार करोड़ का कर्जा कांग्रेस ने माफ किया था कि नहीं?
ताऊ अपने फोन का बटन दबाना छोड़ और हाथ का बटन दबा।
नमस्कार, thank you, thank you very much, thank you. बहुत बहुत स्वागत है आपकी अदालत में।
Wrinkle resistant, stretchable, smart try.
तो आइए शुरू करते हैं आपकी अदालत में आज का मुकदमा।
Tech Pro by BlackBerries.
आज हमारी मेहमान है एक डांसर, एक समाज सेवी, एक प्रवचन देने वाली महिला जो राजनीति में अभी अभी आई है।
પાછું હેલિકોપ્ટર ઉડ્યું જુનાગઢની ધરતી ઉપર. અને પછી મૂંઝવણમાં પડી ગયા કે હેલિકોપ્ટર જ્યાં જ્યાં અહીંયા પબ્લિક હોતી નથી.
इनके बारे में लोग उत्सुक हैं, जानना चाहते हैं, क्योंकि ये हैदराबाद से बी जे पी की कैंडिडेट हैं लोकसभा के लिए और इनके सामने है असदुद्दीन ओवैसी।
પછી હેલિકોપ્ટર આવ્યું ક્યાં? જામનગર. જામનગર જયારે હેલિકોપ્ટર આવ્યું અને જ્યાં એમને ગોળા ફેંકવાના હતા જે સભાની અંદર, એ સભા મંડપ ઉપરથી હેલિકોપ્ટર જોયું, ગોળા ફેંકનાર વ્યક્તિએ જોયું કે આની અંદર તો માણસો જ નથી ભાઈ.
सो प्लीज welcome Hyderabad B J P के उम्मीदवार माधवी लता।
તો હવે આ ક્ષત્રિય સમાજનો ઉપયોગ કેવી રીતે કરવો? કારણ કે જો આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયાની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહીં.
और ये तालियां बजते रहे। मैं आमंत्रित कर रहा हूं आपकी अदालत में हमारी आज की जज की।
અને જે હતા એ કોણ હતા? એક કંપનીના માણસો એના મજૂરના કામદારને પરાણે બાવડું પકડી અને લાવવામાં આવ્યા હતા.
हमारी आज की जज बहुत खास है, पूरी दुनिया में अपने क्लासिकल डांस के लिए फेमस है। इन्हें पद्म विभूषण से सम्मानित किया गया है।
પછી એમને વિચાર આવ્યો
ये भरतनाट्यम और।
કે હું